શ્રી ખોડલધામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની 7 વર્ષ પૂર્ણ થવાના અવસરે આગામી તારીખ 21ના રોજ ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા રાજકોટના અમરેલી ગામ પાસે નિર્માણ પામનાર અદ્યતન સર્વ સમાજ માટેની કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન સમારોહને આજ રોજ સવારે 11 કલાકે શ્રી સરદાર પટેલ ભવન, ન્યૂ માયાણીનગર, rajkot ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. પ્રેસ કોન્ફરન્સમાં હાજર પત્રકારોને વધુ વિગતો આયોજકો દ્વારા જણાવવામાં આવી. અહેવાલ વિજય મકવાણા.
ખોડલધામ ટ્રસ્ટ અને અમારા ચેરમેન શ્રી નરેશભાઈની આગેવાની નીચે એક સૌરાષ્ટ્રમાં અદ્યતન વર્લ્ડ ક્લાસ કેન્સર હોસ્પિટલ આપણે બનાવવા જઈ રહ્યા છે, જે સર્વ સમાજના યજ્ઞરૂપી આ સેવાનું માધ્યમ શરૂ કરીશું અને અંદાજે પહેલો ફેસ એ 200 બેડની હોસ્પિટલ ઊભી થશે. 200 બેડની જે હોસ્પિટલ છે એ અદ્યતન ટેકનોલોજી અને છેલ્લામાં છેલ્લી સંશોધનની શોધ સાથે અને સારામાં સારી સૌરાષ્ટ્રની અંદર સારવાર મળી રહે એ લેવલની આ હોસ્પિટલ ખોડલધામ અને નરેશભાઈની આગેવાનીમાં આ ઊભી થવા જઈ રહી છે.
ટ્રસ્ટ દ્વારા તારીખ 21/1/2024ના રોજ rajkot નજીક અમરેલી ગામે અતિ આધુનિક કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યું છે, ત્યારે સર્વ સમાજ અને તમામ લેવા પટેલ ભાઈઓ બહેનોને આપના માધ્યમથી હું આમંત્રણ આપું છું કે આ 21/1/2024ના રોજ સૌ આમાં ભાગીદાર બની અને આ ઉમદા કાર્યમાં તન, મન અને ધનથી સાથ સહકાર આપે એવી આપના માધ્યમથી સૌને ભલામણ કરું છું.
આશરે કેટલા સમયમાં હોસ્પિટલ તૈયાર થઈ જશે?
લગભગ ટાર્ગેટ 24 મહિનાનો છે, પણ 24થી 36 મહિનાની વચ્ચે.
કેટલા બેડની હોસ્પિટલ આ ખાસ બનશે અને કેટલા લાભાર્થીઓ?
200, પહેલા ફેઝમાં 200 બેડની હોસ્પિટલ બનવા જઈ રહી છે.
નરેશભાઈ, અત્યારે આ કેન્સરના બનાવો વધી રહ્યા છે, ખાસ આ જે બહારની ખાણીપીણીમાં ભેળસેળને કારણે, શું કહેશો ખરેખર?
બિલકુલ આપની વાત સાચી છે. અત્યારે જે આમ તો ખેતીથી જ ચાલુ કરાય કે પેસ્ટિસાઇડ અને ખાતરનો ઉપયોગ એટલો બધો વધી રહ્યો છે, જે અત્યારે જેટલા ફાઇન્ડિંગ આવે છે ફાઇન્ડિંગ એમ જ કહે છે કે જે આ રોગ વધી રહ્યો છે એનું કારણ મુખ્ય મુખ્ય ખોરાક છે. એના પરિવારજનો માટે, કારણ એક તો આ જગ્યા 20 કિલોમીટર દૂર છે રાજકોટથી, એટલે કોઈ પણ દર્દી અને એના પરિવારજનોને કોઈ તકલીફ નહીં પડે, ત્યાં રેસિડેન્સીસથી માંડી અને બધી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે.
નરેશભાઈ,
લેબોરેટરી ને આનુષંગિક સાધનોની કઈ રીતે?
એ તો ઘણી બધી ડિટેલિંગમાં અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે બહુ મોટા નિષ્ણાંતો સાથે, અને એ ડિટેલિંગ જ્યારે એક આકાર લેશે ત્યારે આપ સમક્ષ રજૂ કરશું.
નરેશભાઈ, ખાસ જયરામભાઈ પટેલના પુત્રનું નકલી ટોલ નાકામાં શું કહેશો?
આજે એક બહુ ઉમદા હેતુ માટે આપણે બધા એકત્રિત થયા છે, તો બીજા વિષયની બહાર આપણે ન જઈએ. એ જે કેસીસ બનતા હોય એની ડિટેલિંગ બહુ અમે અંદર ઉતરતા નથી, પણ જ્યારે જ્યારે કોઈને જરૂર પડે ને સારી રીતે સારા નિર્દોષ લોકો હોય એ આમાં ન રહીએ અને છૂટી જાય એવી મા ખોડલને પ્રાર્થના કરી છે.
હરેશભાઈ, હંમેશા ખેડૂતોનું હિત થયું છે, પણ આજે ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે અને ડુંગળીઓ રોડ ઉપર ફેંકીને ચક્કાજામ કરે છે. આ સ્થિતિને આપ કઈ રીતે?
બિલકુલ પરિસ્થિતિ વિકટ કહેવાય અને આમાં સરકારે જલ્દીમાં જલ્દી આનો નિવારો અને ફેસલો લેવો જોઈએ.
નરેશભાઈ, આ હોસ્પિટલ છે ખોડલધામના નેજા નીચે બનશે અને એમ કહ્યું તો સર્વ સમાજનું હોસ્પિટલ હશે, તો આના ચાર્જિસ પાટીદાર સમાજ માટે અલગ, અન્ય સમાજ માટે અલગ, એવું કાંઈ હશે કઈ?
બહુ ડિટેલિંગ હજી નથી થયું, એટલે અમે અત્યારે એવો પણ નિર્ણય લીધો છે આજે મિટિંગમાં કે દરેક સમાજનું પણ ડોનેશન આવતું હોય તો હવે સ્વીકાર્ય ગણવું. એટલે જ્યારે દરેક સમાજ આમાં ભાગરૂપ બનશે, ભાગીદાર બનશે, તો પછી આ કોઈ ડિફરન્સ રહેવાનો કોઈ અર્થ જ નથી, કોઈ ડિફરન્સ રાખવામાં આવશે નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
There will be no separate charges. મુખ્યમંત્રી સહિત કોઈને આમંત્રણ આપવાનું?
આમંત્રણ કમિટી છે અમારી રમેશભાઈની અને બે ચાર મિત્રોની, એ આજે નક્કી કરશે બે ચાર દિવસમાં કોને કોને આમંત્રણ આપવું.
મહાસભા કંઈક યોજાવા જઈ રહી છે 21 તારીખે, એવી વાત.
21 તારીખે આ જે કાર્યક્રમ છે એ આમ તો મહાસભા જ ગણાય, કારણ કે લોકો જેટલા હશે ત્યાં.
કાગવડ કંઈ 5 લાખ લોકો ભેગા થશે?
કાગવડમાં સંખ્યા નક્કી નથી, પણ આ જે મુખ્ય કાર્યક્રમ છે કાગવડ જ થવાનો છે અને ભૂમિપૂજન છે અહીંયા સ્થળ ઉપર, ત્યાં 7 દીકરીઓ કરશે અને ત્યાં લાઈવ કાગવડથી જોવામાં આવશે, કારણ કે અહીંયા એ સંખ્યા સમય નહીં, એટલા માટે આપણે કાગવડ કાર્યક્રમ રાખવાનો છે.
કેટલા લોકો અંદાજિત ભેગા?
બહુ હજી નક્કી નથી, મારો પ્રવાસ હું ચાલુ કરીશ અને જ્યારે જ્યારે ખોડલધામના પ્રાંગણમાં કાર્યક્રમો થાય છે ત્યારે આપ જોવો જ છો, હજારો અને લાખોની સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે.